ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા દસ અને મારે જવું છે લાલપુર, થોડું ઘણું લેવાનું છે. બસ હવે હમણાં પરમદી કેમ કે મહાશિવરાત્રિ છે તો આપણે ગાજર ને એવું લેવા જવાનું છે. તમારી મમ્મી જાય છે ને તો હું હાલો આપણે આજ જઈ આવી ભેગા. કોક ઘણી ઘણી જાય કે હું પાછું હે ને કંઈક ને કંઈક લેવાનું હોય જ, આપણે જઈએ એટલે ના લેવાનું લેવાઈ જાય એમ તો. પણ હાલો તો જઈ લાલપુર ને પછી આવીને વ્લોગ કન્ટિન્યુ કર્યું, કારણ કે આપણે અહીંયા વ્લોગ નહીં બનાવી, મેળ ના આવે, બધા માણસ દેખતા હોય ને દાંત કાઢતા હોય ને એટલે. હાલો તો જઈ લાલપુર, જો મેળ આવશે તો વિડીયો ઉતારશું તો મૂકશું, નકર પછી આવીને. જો ઉનાળો આવી ગયો ને આપણે હવે બૂટું કાઢી પહેરવા. આખો શિયાળો વયો ગયો ત્યાં આપણે છે ને બૂટું ના પહેરતા, ને ઉનાળો આવો આવ્યો તો આપણે બૂટું કાઢી પહેરવા. બોલો આપણું કેવું કામકાજ છે. અને જો તુફાન સરે હવા, જસ્મીન માલ બાંધે. હાલો હું લેવું તાર હાટું?
મારે મારે તો કઈ નથી લેવું.
પાણીપુરી નથી લેવી?
ફોન નહીં, ઓલા આઈસ્ક્રીમ નથી એ ખરે.
નહીં, અહીં ના પૂગે, આઈસ્ક્રીમ ઓગળી જાય રિક્ષામાં. ગાડી લઈને આવતા હોય ને તો તો વળી હાલો એમ થાય કે લેતા આવી, ફટાફટ પૂગી જાય. ઓલું આઈસ્ક્રીમ લઈ પછી કંઈ આપણે પૂગી. વાહ નીતાબેન વાહ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો બધા લાલ પર ગાંઠિયા ખાવા.
ખોટું ગાંઠિયા નહીં ખાવા આવે તડકાના,
પણ ભલે તો પણ નહીં ખાવું તો કંઈક ઘેરે આવીને ખાવું.
પાણીપુરી બનાવશું.
પાણીપુરી બનાવું.
ચાલો તો જાય.
પછી ને બપોર ઢુકડો મોડો મોડો રિક્ષા ના ચડે એટલે આજ વહેલું કીધું હોય જઈને પછી વહેલું આવશે.
સાડા દસ થઈ ગયા, અગિયાર વાગી જાય રિક્ષા આવી હતા.
સાડા દસ વહેલો વહેલો બી ઓછી વહી ગઈ ને.
સાડા દસ ઉપર થઈ ગઈ. ઊભી રાખ, એ ઊભી રાખ, બે હડતા જાહે લે. જો મારી મમ્મી બસ ઊભી ના રાખી, વહી ગઈ. એ છોકરાઓની નથી, બધા બેઠા જતા હોય, તને હુજતું નથી,
આમ જ ગુલાબી બુરખા વાળા છોકરા.
એ તો રોગ હોય એવું. હાલો તો આપણે રિક્ષાની વાટ જોઈ હે ને જાય બે કરા હે ને રોડની સાઈડ ભરી, નકર અહીંથી ગાડી ચડતી જ નથી. જો કેટલું ઊંચું થાય
જો અહીંયા જસ્મીને છે ને બે દિવસ સુધી પાણી સાઈટું કાયમ છોકરાઓને આડું કરવું હોય એટલે એટલો એને છે ને જો આ એટલી કેરી જમવી દીધી પાણી સાટી.
ત્યાં ત્યાં જાય હું, નકર અહીંયા ગાડી કેમ લઈ જાવ? જમવી દીધી કે ખટારો આવે મરી જાય.
હા પણ જમવી દીધી, ટૂંકમાં પડવાની બીક ના રહી.
આમણી આવતી હાલો તો હવે આપણે આવી ગયા છીએ પાણીપુરી લેવા. આજે આપણે ચેલેન્જ કરવાનો છે ને, તો આપણે બધું અહીંથી જ લઈ.
લઈ લેજે ભેગા.
હા, બધા મસાલા કે પાણીપુરી, પાઉંભાજી બધું જે લેવું હોય ને અહીંથી જ લઈ.
હાલો પાણીપુરી ખાવા જ હાંજી બધા. હવે આ તાર પપ્પાને દીધું બંડલ ઉઠે ને બીજું કઈ થાય નહીં.
હા, પૈસાની ગણતરી થાય જેવા જબલું ભરાઈ ગયું છે આપણું.
દુનિયાના વાપરી નાખ્યા મેં. લોભ નથી કરવો.
એ રબડ મારીને લઈ આવી. અને જ્યાં બધી વસ્તુ મળે, કેક ને બધું.
રબર તો તાર પપ્પાએ મારી દીધું
આપણે હે ને અહીંથી જ બધું લઈ વારી ફેડે.
એટલે એ કે અઢી દસ રૂપિયા ઘટે છૂટા આપો.
હાલો ઠંડુ પીવા લ્યો.
રગડો ખાધો
હમ રગડો તો ખાલી થોડોક ખાધો તમે,
જો ભાઈ છે ને ધરાકથી ઠંડુ પીવડાવ્યું.
સોડા પીવડાવી. હા,
મેં કીધું આજ બસ છે તો પીવું જ જોઈએ, એમ હાલશે જ નહીં. એના ઘરાક છે અને હવે છે ને સબસ્ક્રાઈબર.
હાલો તો વાગી ગયા છે પાંચ અને આપણે લાલપુરથી આવીને ઘડીક વાર આરામ કરી લીધો. આમ તો નીંદરતા ના આવે, ક્યાંક ગયા હોય ને આવીને મોડું થઈ જાય એટલે. તો હવે મારે છે ને બટેકા બાફવા, ચણા ને બટેકાને હું બાફવું છે, કારણ કે આપણે ચેલેન્જ કરવાનો છે આજ. અને એ બ્લોગ આવશે કાલ, કારણ કે એ વિડીયો ઉતારવામાં થોડુંક મોડું થઈ જાય. જસ્મીનને માલ બાંધે છે, આપણી બાંધી લઈએ ને એટલે પછી હે ને આપણે ફટાફટ ચેલેન્જ કરી નાખી કે કોણ વધારે સ્પીડમાં ખાઈ શકે. અને જે આપણે હિંચકે હિંચકવા આવી ગયા છીએ અને તબેલા થઈ ગયા છે ખાલી, કારણ કે ભેહું બંધાઈ ગઈ બાયણે. અને છે ને બહુ જાજો એવો કંઈ વ્લોગ ઉતરો નથી, કારણ કે ખરીદી કરવા ગયા હોય ને આપણે એમાં મશગુલ હોય બધું લેવામાં અને એવું છે. તો થોડીક ક્લિપ આપણે લીધી હતી એ આપણે મૂકી દેવું. અને બસ બાકી અહીં થોડોક વ્લોગ બનાવ્યો હતો. અને જા આને બધાને હે ને પાણી પીવું તે રાયડું દેતા હતા ઘણી ઘડીક વાર અહીંયા આપણે બેઠા ને બંધ થઈ ગયા તો પાછા. અને તડકા કેવા પડે એમ થાય કે જાણે ઉનાળો ના હોય એવું લાગે. અટાણ પાંચ વાગી ગયા તોય. અને મારે શેરું જો આરામથી હૂતો છે, એને કાયમ અટાણે એક જ કામ હોય. જો કે હું બધી બંધાઈ ગઈ, હા બધી બંધાઈ ગઈ, હવે એકય બાકી નથી. જો હાલો તો આપણે છે ને ચણા બટેકા બાફી લઈને જરાક વાર મુલાકાત લેતા આવી ઓલા બે ઓલા શું કહેવાય ધુરંધર ભાઈઓની, કારણ કે ચેલેન્જમાં એ બે છે, પણ એ બે શું કરતા હોય ખબર નહીં, અહીં છે નહીં. મારી મમ્મી છે ને જયદીપે જસ્મીન તા મોટર ચાલુ કરવા ગયો.
હેલો, માથું ચડવાનું જો બહુ જ ના
ઉતરી જાય સારું કહેવાય, વેલ હેરું માથું, નકર મારથી ખાંડના લોયા ભરવાના છે.
હાથ એવો દુખવા માંડ્યો.
જરીક વાર ટાઢો ટાઢો પવન આવે ને ત્યાં બેઠી હું તો તડકો બહુ બહુ જ મજા આવે, એવો ટાઢો પવન આવે એમ થાય ઘડીક આમ બે, પણ માથું ઉતરી જાય તો વધારે સારું, નકર વહેમું છે.
બહુ ઠંડો પવન આવે ને અહીં, મસ્ત પવન આવે. અને જયદીપભાઈ જાય હું તો
અને ઓલા
અને જાય લાલપુર વયા ગયા ને એમાં માલ તમારો ટાઈમ ના જાય. આ બે ભાઈ બસ બીજું કામ હતું. અને જો ગુલાબ આવ્યા હે મસ્ત હમણાં, જો જો કેવા અસલ ગુલાબ ખીલા. સવારમાં તો બહુ મસ્ત લાગતા હોય. પાછા હે ને થોડોક ટાઈમ વરી ના આવે અને આવે તો વરી આવ્યા રાખે. એક અહીંયા છે જો, આમાં પાછા બે ખુલીએ ભેગાથી. આ કરમાવા માંડ્યું કારણ કે બધાને પેલા એ ખુલ્યું હતું. એક અહીંયા છે હજી, અહીંયા છે. કાંટાવાળા બહુ હોય, કાંટા તો હોય જ મેં ગુલાબમાં. તો જો કેવું જોરદાર લાગે ગુલાબ. અને જો હજી હમણાં આપણે અવેડો સાફ કર્યો તો પાછો જો કેટલો સેવાર થઈ ગયો. હજી જાજો ટાઈમ થયો નથી આપણે છે ને સાફ કર્યો એને. જો પાણી આવે છે, ટાંકો ભરાય. અને આ રભડું જો કેવું બેઠું. એ રભડું, નીંદર આવે? નીંદર આવે છે? આ જસ્મીન આવતો રહ્યો, જો મોટર ચાલુ કરીને આવતો રહ્યો. એ પણ ઊભું નહોતું થવાનું,
એ ભાઈ સાતા પા.
ઊભું નહોતું થવાનું. આ હફે જો બધા આ હે ને, આને બહુ તડકો લાગે. કાંઠો બુડ્યું, અડધો બુડ્યું. અને એ હે અમારી બફેલો સર્વિસ માગે છે હવે <laughs> કે તમારો હવે મને નવરાવો. હવે ઉનાળો જીમ આવીએ ને એમ નવરાવવી જોઈએ. પછી આપણે આ તબેલામાં ટાંકો લઈ લેવું એટલે ફુવારા ચાલુ થઈ જાય. જો આ લાઈન હે ને ઉંદેડા કાપી ગયા ની હમી થઈ જાય ને તો તો ફુવારા ચાલુ થઈ જશે. અને જો હજી વાહિંદા બધા પડ્યા. અને આ જો ડોડા એટલા આપણે લઈએ હતા ને હુકવા છે હવે એમાંથી કઈ મારી મમ્મી ઓલા સોટલા ઉખેડે. હાલો તો આજનો વ્લોગ હે ને એટલો જ રાખી, કારણ કે મારે હજી બટેકાની બાફવાનું બાકી છે, બધું તૈયાર કરવાનું બાકી. બાકી પૂરી નહીં તો આપણે તૈયાર લઈ આવ્યા છે, આપણે દેખાડ્યું હતું. આપણે વારી ફરી ત્યાંથી જ લઈએ એ જ દુકાનેથી, કારણ કે અહીંયાના મસાલા છે ને બધા મસ્ત આવે, આમ નબળા નહીં, અસલ જ આવે બધું, એટલે આપણે ત્યાંથી જ લઈ. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.